હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી વિધાન વાક્ય હોય કે પછી વન લાઇનર, તમને એક માર્ક જરૂરથી અપાવીને જશે. પરંતુ એ પહેલાં એક રિક્વેસ્ટ કે વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો. વિડીયોની પીડીએફ તો તમને ચોક્કસ મળશે. અને હા, જોરાવરસિંહ જાદવ એમની જે ઓથેન્ટિક બુક્સ માનવામાં આવે છે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે, એમાંથી મેં એમસીક્યુનો પાર્ટ ત્રણ ઓલરેડી મૂકી દીધો છે, તો તમે જે વિદ્યાર્થી મિત્રોએ જોયો ના હોય એ ત્રીજો પાર્ટ જોઈ લેજો, તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. ગુજરાતની વિરાસત હંમેશા પૂછાતું રહ્યું છે અને હસુતાબેન સેંદાણી અને જોરાવરસિંહ જાદવ એ બંને બુકને ઓથેન્ટિક સોર્સ માનવામાં આવે છે ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે. અને મેં ઓલરેડી બંનેમાંના હસુતાબેન સેંદાણીના બધા જ ચાર પાર્ટ મૂકી દીધા છે, રાઈટ, એમની બુકમાંથી. ને હવે આવી રહ્યા છે આમાંથી, શામાંથી? તો તમારી જોરાવરસિંહ જાદવની બુકમાંથી, જે એકદમ ઓથેન્ટિક સોર્સ માનવામાં આવે છે. ટૂંક સમયમાં હું નીતિન સિંઘાનિયાની જે ભારતનો સાંસ્કૃતિક વારસો કહેવાય છે એમાંથી પણ હું એમસીક્યુ સિરીઝ શરૂ કરીશ. જો તમને મજા આવતી હોય ને તો લાઈક કરજો ને હું એમસીક્યુ જ બનાવીશ. કેમ? તો તમને એમસીક્યુથી તમે કરશો તો તમને યાદ રહેશે, રાઈટ, એટલા માટે. પરંતુ તમે જોરાવરસિંહ જાદવનો ત્રીજો પાર્ટ જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો ત્યાં કમ્પ્લીટ કરી લો એટલે સીધા ત્યાં જતા રહેજો પ્લેલિસ્ટ પ્લે સ્ટોર પર, રાઈટ, પ્લે સ્ટોર પર મૂકેલું છે અને તમે આમ પણ સર્ચ કરશો તો તમને મળી જશે, રાઈટ. તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર આજનું કરંટ અફેર આપણે શરૂ કરીશું. ભારતનો ત્રીજો ચિત્તા આવાસ સ્થળ, એટલે કે ચિત્તાઓને એક સુરક્ષિત સ્થળ પૂરું પાડવામાં આવ્યું છે, તો ભારતમાં ક્યાં બનશે? કુનો રાષ્ટ્રીય ઉદ્યાન, ગાંધીસાગર અભયારણ્ય, વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ કે પછી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન? બોલો, શું આવશે આપણો જવાબ? ખૂબ અને હા, દુર્ગાવતી ટાઈગર રિઝર્વ ખૂબ ચર્ચામાં છે. એનું જૂનું નામ તમારે મને કમેન્ટ કરવાનું છે. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી. ડન. કેમ? ચલો આપણે જોઈ લઈશું. પહેલા આ આગળની વિગત જોઈએ. ત્રીજો ચિત્તા આવાસ બનશે, બરાબર. તો પ્રથમ ક્યાં હતું? તો કુનો રાષ્ટ્રીય ઉદ્યાન એન્ડ then Gandhisagar, અને હવે ત્રીજું શિફ્ટિંગ કરાશે વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વમાં, બરાબર છે. હવે વીરાંગના ટાઈગર દુર્ગાવતી ટાઈગર રિઝર્વ કેમ ચર્ચામાં રહ્યું છે? તો તમને યાદ હશે, મેં હમણાં જ તમને કરંટ અફેરમાં કરાવ્યું હતું. લાલ પટ્ટીવાળો રોડ, રાઈટ, રેડ ઝોનવાળો રોડ બનાવ્યો છે, તો એ મધ્યપ્રદેશમાં બનાવ્યો છે અને એ અહીંયાથી પસાર થાય છે, રાઈટ, એટલા માટે અગત્યનું છે.
હવે આપણે ચિત્તા વિશે માહિતી જોઈએ તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ દ્વારા રાણી વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વને ત્રીજા ચિત્તા આવાસ તરીકે ડેવલપ કરવાની જાહેરાત કરવામાં આવી છે. હવે તમને ખ્યાલ હશે કે બે હજારમાં ચિત્તા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, રાઈટ? તો સૌથી પહેલા મધ્યપ્રદેશના શ્યોકપુરના કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં પ્રથમ રીતે ચિત્તાનું કુદરતી નિવાસસ્થાન બન્યું હતું. ત્યારબાદ એને મધ્યપ્રદેશના ગાંધીસાગર અભયારણ્યમાં બીજું નિવાસસ્થાન બન્યું અને હવે ત્રીજું તો વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ. અત્યારે કુનોમાં અઠ્યાવીસ ચિત્તા છે, કુલ ત્રીસ ચિત્તા ભારતમાં છે. હવે તમને ખ્યાલ હશે, ઓગણીસો સુડતાલીસમાં ચિત્તા ભારતમાંથી નામશેષ થઈ ગયા હતા અને બાવનમાં ઓગણીસો બાવનમાં તેને લુપ્તપ્રાય જાહેર કરવામાં આવ્યા હતા, બરાબર છે? તો અત્યારે હાલ કુલ ત્રીસ ચિત્તા ભારતમાં છે, યાદ રાખવાનું. હવે એક કેવું તો બિલાડી કુળનું પ્રાણી કહેવાય છે, રાઈટ? તો તમને ખ્યાલ હશે કે ગુજરાત અત્યારે હાલ એકમાત્ર એવું રાજ્ય છે કે ત્રણ બિલાડી કુળના પ્રાણીઓ મળે છે, રાઈટ? ત્રણ બિલાડી કુળના પ્રાણીઓ અહીંયા જોવા મળ્યા છે, સિંહ, વાઘ અને દીપડો, રાઈટ? વાઘ તાજેતરમાં દેખાયો હતો એટલા માટે. હવે સૌથી પ્રથમ ઓગણીસો અરે સોરી બે હજાર બાવીસમાં ચિત્તા શિફ્ટ કરવામાં આવ્યા હતા. ક્યાંથી? તો નામીબિયાથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા હતા. અને પહેલા એવું કહેવાય છે કે બિગ કેટ બિગ કેટમાં આવતા પ્રાણીઓનું આ સૌથી મોટું પહેલું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર હતું. કયા પ્લેન દ્વારા ભારત આવ્યા હતા? તો સી સેવન્ટીન ગ્લોબ માસ્ટર. હવે પેપર સેટર થોડોક વિચિત્ર ટાઈપનો હોય ને તો આવું ક્વેશ્ચન પૂછી લે, રાઈટ? અને ત્યારે આપણને નથી ફાવતું, તો યાદ રાખી લેજો કે સી સેવન્ટીન ગ્લોબ માસ્ટર દ્વારા તેને ભારતના સી સેવન્ટીન ગ્લોબ માસ્ટર દ્વારા તેને નામીબિયા ટુ ભારત આઠ ચિત્તાની પ્રથમ આવી પહોંચ્યા હતા. ત્યારબાદ ત્રેવીસમાં સાઉથ આફ્રિકાથી અને બે હજાર છવ્વીસમાં આઠ ચિત્તા બોત્સવાનામાંથી આવશે. તમને યાદ હશે કે બોત્સવાનામાં હમણાં જ આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મુલાકાતે ગયા હતા અને ત્યાં આ અંગે વાતચીત થઈને કરાર થયા હતા કે આઠ ચિત્તા અહીં આવશે. ક્લિયર થઈ ગયું. હવે ભારત તો કેમ ચર્ચામાં છે? ભારતમાં હમણાં જ મુખી નામની માદા ચિત્તા હતી, એનો ભારતમાં જન્મ થયો હતો અને એ પોતે ભારતમાં જન્મેલી અને ભારતમાં જ માતા બની છે, રાઈટ? હવે એ સિવાય ગુજરાતનો કચ્છી કચ્છનો બન્નીનો પ્રદેશ યાદ હશે, એશિયાના સૌથી ઊંચા ઘાસના મેદાનો, ત્યાં પણ ચિત્તાનું આવાસ કેન્દ્ર પ્રસ્તાવિત કરવામાં આવ્યું છે. ક્લિયર? હવે તમારે આનાથી બહાર તમારે ક્યાંય તમને લાગે છે કે કંઈ આવશે? ટુ મચ ડિટેલ્સ મેં તમને આપી છે, રાઈટ? બિલાડી કુળના પ્રાણીઓ, તો એના વિશે પણ જે સેવન ડેઝ ઉજવવામાં આવે છે, ચિત્તા દિવસ તો ડિસેમ્બરના ચોથી તારીખે ઉજવાય છે, યાદ રાખજો. ચિત્તા ચર્ચામાં છે તો તમને ખૈયામ નામના ચિત્તાની યાદમાં, એ પ્રથમ ટ્રેન્ડ ચિત્તો હતો, રાઈટ? તો એની યાદમાં પણ ઉજવાય છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખી લેવાનું છે. ટાઈગર ડે તો ક્યારે? ઓગણત્રીસ જુલાઈ. લાયન ડે તો દસ August, right? તો આ અને એ સિવાય બીજા મે મહિનામાં આવે છે Leopard Day, right? Snow Leopard Day તો હમણાં જ સપ્ટેમ્બરમાં ગયું. તો એ બધા ડેઝ તમારે જોવાના હોય તો મારા આગળના કરંટ વિડીયોઝ મેં કરાવેલા છે, એમાં માહિતી છે. ઇનફેક્ટ જે હમણાં જ લાસ્ટ સિક્સ મંથનું કરંટ અફેરમાં કરાયું છે, એમાં પણ બિગ કેટ એલાયન્સ હેઠળ જે સાત પ્રાણીઓ આવે છે, એ બિગ કેટવાળા પ્રાણીઓના સાત દિવસ કયા ઉજવવામાં આવે છે એની માહિતી તમને ત્યાં મળશે. ક્લિયર? ત્રેવીસ સપ્ટેમ્બર તો સ્નો લેપર્ડ ડે, રાઈટ? તમારે આ દિવસો તમારે પરફેક્ટલી કરી રાખવાના. કેમ? તો અત્યારે બિગ કેટ અલાયન્સ ખૂબ ચર્ચામાં છે, રાઈટ? અને તમને એને રિલેટેડ દિવસો જ પૂછી લેશે તો બિગ કેટ અલાયન્સ નીચે આવતા પ્રાણીઓના નીચેનામાંથી કયા દિવસે કયો દિવસ ઉજવવામાં આવે છે અને તમને ઝુડકું પૂછી લે. હવે એમાં પુમા, જેગ્યુઆર જેવા પૂછશે ને તો તમને નહીં આવડે. લાયન ડે, ટાઈગર ડે એ ફેમસ છે તો તમને આવડશે, પરંતુ ઓછા ફેમસ પુમા અને જેગુઆર છે એ પૂછશે ને તો તમને નહીં આવડે. એટલા માટે તમે મારો એ વિડીયો પણ જોજો. અને એકસો અગિયારનો ચાંદલો છે કરંટ અફેર્સમાં, લાસ્ટ સિક્સ મંથનું કરંટ અફેર છે જે, એમાં એકસો અગિયારનો ચાંદલો છે, પરંતુ એટલા મસ્ત ક્વેશ્ચન મૂક્યા છે ને ફ્રેન્ડ્સ કે તમે જોશો ને કરંટ અફેરના એ લાસ્ટ સિક્સ મંથના તો તમને ખૂબ મજા આવશે અને તમને ખરેખર આવનારી પરીક્ષામાં ખૂબ હેલ્પફુલ થશે. તમે ક્યાંય નહીં જાઓ અહીંયાથી છોડીને, એટલી હું તમને ગેરંટી આપું છું. ચાલો હવે આપણે આજના પ્રશ્ન ઉપર પાછા વળીશું. યુએન એન્ટી કરપ્શન કોન્ફરન્સ ક્યાં યોજાય? અબુધાબી, દોહા, કતાર કે યુએઈ? યુએન એન્ટી કરપ્શનની કોન્ફરન્સ હાલમાં યોજવામાં આવી છે, તો ક્યાં યોજવામાં આવી હતી? Option A Abu Dhabi, option B Doha, option C Qatar, option D U A E. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી કતાર. ડન. હવે યાદ રાખી લેવાનું છે. અહીંયા શું જાહેરાત કરવામાં આવી? તો દોહા ડિક્લેરેશન જાહેર કરવામાં આવ્યું હતું, બરાબર છે? શું જાહેર કરવામાં આવ્યું હતું? દોહા ડિક્લેરેશનની જાહેરાત કરવામાં આવી હતી. અને ક્યાં યોજાયું હતું? તો Doha, Qatar, right? Actually friends અહીંયા રોંગ લખાઈ ગયું છે, દોહા આવશે. કતાર કન્ટ્રીમાં, કતારના દોહામાં યોજાયું હતું, બરાબર? હંમેશા આવા કન્ફ્યુઝન ક્વેશ્ચન આવી શકે છે. કન્ટ્રી અને જ્યાં યોજાયું હતું એ સિટીનું નામ આવે તો હંમેશા સિટીનું નામ લખવાનું રહેશે, રાઈટ? હવે આપણે આગળ વધીએ. તમને ખ્યાલ છે એન્ટી કરપ્શન ડે ક્યારે ઉજવાય છે? બોલો, ક્યારે ઉજવાય છે?
નવ ડિસેમ્બર ઉજવાય છે, રાઈટ? અને એની થીમ શું હતી? તો Uniting with Youth Against Corruption, Shaping Tomorrow's Integrity, right? Any theme હતી. જે લોકો મારા કરંટ્સના રેગ્યુલર જોતા હશે ને, એમના થીમ ક્યારે ઉજવાય છે અને ક્યારથી શરૂઆત થઈ, આ ત્રણ કન્સેપ્ટ પૂછાતા હોય છે અને ત્રણ કન્સેપ્ટ એમના ક્લિયર હશે, બરાબર છે? અહીં દોહા ડિક્લેરેશન જાહેરાત કરવામાં આવ્યું હતું. અચ્છા, જેમાં શું હતું? તો આર્થિક અપરાધ પર જ નહીં પરંતુ ડેટા, ટેકનિકલ એકીકરણ તેમજ બહુપક્ષીય સહયોગ માટે એઆઈનો ઉપયોગ કરવાની વાત કરવામાં આવી છે. અગિયારમું સંસ્કરણ હતું, બરાબર છે? દર બે વર્ષે મળે છે અને ભ્રષ્ટાચાર નાબૂદી માટેનું એક મંચ છે, બરાબર છે? અને હમણાં જ અગિયાર ઠરાવો પણ કરવામાં આવ્યા હતા, તેમજ એક ગ્લોબ નેટવર્ક ડેવલપ કરવાની વાત કરવામાં આવી છે. હવે આગળનો પ્રશ્ન બહુ જ અગત્યનો છે અને આ તમારું આવનારી પરીક્ષામાં કરંટ અફેર્સને રિલેટેડ કહો કે પછી એસટીઆઈમાં બંધારણ ઓલરેડી એક છે, બરાબર? તો કરંટ અને બંને ભેગું થઈને, Current Affairs અને જીકે ભેગા થઈને આ ક્વેશ્ચન સો ટકા બનશે. ચાલો, વર્ષ બે હજાર પચીસનો પેસા મહોત્સવ ક્યાં યોજવામાં આવ્યો? બોલો. Option A Assam, option B Visakhapatnam, option C Gujarat અને ઓપ્શન ડી મહારાષ્ટ્ર. બોલો, ક્યાં ઉજવવામાં આવશે? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી વિશાખાપટ્ટનમ, બરાબર છે? પ્રથમ વખત બે હજાર ચોવીસમાં રાંચીમાં ઉજવાયો હતો. હવે દર વર્ષે ચોવીસ ડિસેમ્બરના રોજ પૈસા દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ શું છે? તો PESA Act લો તરફ લોક જાગૃતિ કેળવવાનો છે. પૈસા દિવસ ચોવીસ ડિસેમ્બરે પૈસા કાયદાની વર્ષગાંઠ નિમિત્તે ઉજવવામાં આવે છે. તો ક્યારે બન્યું હતું PESA Act? Nineteen ninety six. બંધારણીય પંચાયતી રાજની વાત હું નથી કરતી. અચ્છા, પંચાયતી રાજ ક્યારે અસ્તિત્વમાં આવ્યું હતું? બે હજાર ચારમાં, યાદ રાખજો. અને પ્રથમ પંચાયત મંત્રી કોણ હતા? તો મણિશંકર અય્યર હતા. મનમોહનસિંહની સરકારમાં પંચાયતી રાજનું અલગ મંત્રાલય બન્યું હતું અને મણિશંકર અય્યર તેના પ્રથમ પંચાયત મંત્રી બન્યા હતા. પૈસા શું કરે છે? તે માન્યતા આપે છે કે આદિવાસી સમુદાયોને પોતાની અનન્ય પરંપરાગત શાસન પ્રણાલી અને વિશેષ વિકાસલક્ષી જરૂરિયાતો હોય છે એની ઉપર ધ્યાન આપે. ઉદ્દેશ આદિ આદિવાસી વિસ્તારોમાં સ્વશાસનને મજબૂત બનાવવું. આદિવાસી અનુસૂચિત વિસ્તારો ધરાવતા દસ રાજ્યોમાં આઠ રાજ્યો કયા કયા છે કે જેણે અમલ ઓલરેડી થઈ ગયો છે અને બે જગ્યા, બે રાજ્યો એવા છે કે જ્યાં શું છે? તો હજુ ડ્રાફ્ટિંગ ચાલી રહ્યું છે. તો કયા છે? તો આપણે બંને યાદ રાખીશું કે પહેલા તો કયા છે? ઝારખંડ અને ઓડિશા ફક્ત ડ્રાફ્ટ કર્યો છે, પરંતુ ઓલરેડી જે અમલમાં છે તો આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા અને રાજસ્થાન, તેલંગાણા, રાઈટ? ગુજરાતમાં પેસાનું શું મહત્વ છે? ઇનફેક્ટ બધે આ જ હોય છે, રાઈટ? ગ્રામ સભાને જમીન, પાણી, વન, ગૌણ ખનિજો ઉપર અધિકાર આપવો. જમીન સંપાદન પહેલા ગ્રામ સભાની મંજૂરી લેવી. આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાગત શાસનનું સંરક્ષણ કરવું, રાઈટ? હવે આ ક્યારે અમલમાં આવ્યો હતો? તો ઓગણીસો છન્નું. પૂરું નામ Provisions of the Panchayat Extension to Schedule Areas Act nineteen ninety six. Provision to Panchayat Extension to Schedule S Areas Act nineteen ninety six પૂરું નામ હતું. ભારતના બંધારણની કલમ બસો તેતાલીસ એમ ફોર બી હેઠળ સંસદે પંચાયતો એટલે કે અનુસૂચિત વિસ્તારોનો વિસ્તાર ઓગણીસો છન્નું હેઠળ એ કર્યો. આ એક્ટ બે હજાર અઢાર સત્તરમાં ગુજરાતે અધિસૂચિત કર્યો હતો, એ પણ યાદ રાખજો. અચ્છા, આ એક્ટમાં કયા રાજ્યો નથી આવતા? અનુસૂચિ પાંચ હેઠળ દર્શાવેલા મિઝોરમ, મેઘાલય, ત્રિપુરા, આસામ. તો હું શું રીતે યાદ રાખું છું ખબર છે? શેડ્યુલ પાંચના જે પાંચ ચાર રાજ્યો એટીએમ સ્ક્વેર એટલે કે આસામ, ટી એટલે ત્રિપુરા, એમ એટલે મેઘાલય અને એમ એટલે મિઝોરમ. PESA Act માટે કેન્દ્ર સરકારના દ્વારા અનુસૂચિત ક્ષેત્રની સ્થિતિનો અભ્યાસ કરવા દિલીપસિંહ ભુરિયાની સમિતિ. હવે તમને એમ પૂછે કે PESA Act માટે કઈ સમિતિ રચવામાં આવી હતી? તો બાવીસ સભ્યોની દિલીપસિંહ ભુરિયા સમિતિ હતી, રાઈટ? અને એના આધારે ઓગણીસો છન્નુંમાં પસાર થયો. ભાગ નવની જોગવાઈને અધિસૂચિત વિસ્તારો શકાય તેમ છે અને, રાઈટ, આ યાદ રાખજો. અચ્છા, બંધારણની કઈ અનુસૂચિમાં એનો ઉલ્લેખ છે? તો નવ, અરે એક, સોરી, હા, નવ, બરાબર. પછી આપણે આગળના ક્વેશ્ચન તરફ વધી જઈશું. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર બે હજાર પચીસ કયા રેલવે સ્ટેશનને મળ્યો? હવે તમને જ્યારે મેં નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે વિશે માહિતી આપી હતી ત્યારે મેં તમને કહ્યું હતું કે હજુ સ્ટીલ એવોર્ડ જાહેર થયા નહોતા, એવોર્ડ જાહેર થશે, કારણ કે સવારે વહેલી મોર્નિંગમાં વિડીયો બનાવ્યો હોય એટલે તમે સમજી શકો છો કે જાહેર થયા ન હોય, રાઈટ? તો કયા રેલવે સ્ટેશનને મળે છે? Option A Miya railway station, option બે Guna railway station, option C Kalupur railway station કે પછી એક પણ નહીં?
તો અહીં આપણો જવાબ આવી જશે option A, Miyana railway station, Madhya Pradesh, Guna જિલ્લો, રાઈટ? રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર બીઈઈ બ્યુરો ઓફ એનર્જી દ્વારા, રાઈટ, રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ આપવામાં આવે છે. કેમ? તો બેસ્ટ પરિવહન શ્રેણીમાં એવોર્ડ મળ્યો છે. એણે કેટલી બચત કરી છે યુનિટ? તો નવ હજાર છસો સડસઠ સિત્યાસી, બરાબર છે. એના માટે એલઈડી લાઇટિંગ અને બીએલડીસી પંખા ઉપયોગ કર્યા છે. ઇનફ છે આટલું, આનાથી વધારે બાર આમાં આવે નહીં. હવે આજનો લાસ્ટ ક્વેશ્ચન, કયા શહેરને તેની પ્રથમ Make in India metro train મળી છે? Option A Mumbai, option B Calcutta, option D New Delhi, option D Ahmedabad. તો અહીંયા આપણો જવાબ આવશે આપણું પ્યારું પ્યારું અમદાવાદ, રાઈટ? મારું પ્યારું, આપણું નહીં, રાઈટ? હવે આ શહેર તેની પ્રથમ સ્વદેશી રીતે નિર્મિત મેક ઇન ઇન્ડિયા મેટ્રો ટ્રેનની ભેટ મળી છે. ક્યાં બનશે? તો કોલકાતાના નજીક ટીટાગઢ રેલ સિસ્ટમ આગળ. અચ્છા, લોકોમોટિવ એન્જિન માટે દાહોદ. એ સિવાય એક બીજી વાત છે કે જે ક્યાં બનવાનું છે? પોરબંદરમાં. એના વિશે તમારે એ રેલ વિશે માહિતી તમારે મને આપવાની છે. તો તમારે, અને હા, આ પીવાયક્યુમાં પૂછાયેલું છે, લોકોમોટિવ એન્જિન ગુજરાતમાં કયા બનશે, નાઇન થાઉઝન્ડ મેગા હર્ટ્સ વાળું, રાઈટ? એ તમારે પૂછી લે, હોર્સ પાવર, સોરી, રાઈટ? તો તમારે એ પૂછી લે, મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે, રાઈટ? હવે આપણે અહીંયા આજનું કરંટ અફેર અહીંયા પૂરું થાય છે. તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, છેલ્લા છ મહિનાનો કરંટ અફેરનો વિડીયો જોવાનું ચૂકતા નથી. ફાયદો તમારો જ છે. એકસો અગિયાર પ્રશ્ન તમે ચૂકી જશો ને તો ઘણું બધું ચૂકી જશો, કારણ કે પાંચસો પાંચસો ક્વેશ્ચન કરશો અને કન્ફ્યુઝ થશો. જ્યારે મેં અહીંયા તમને એકદમ ટુ the point મસ્ત મજાની એકસો અગિયાર ક્વેશ્ચનમાં અને ભાગ એકમાં સિક્સટી ફાઈવ એમ કરીને ઓલમોસ્ટ કેટલા થયા? વન વન એકસો અગિયાર અને સિક્સટી ફાઈવ એટલે છ, એકસો ને પંચોતેર, બસો ક્વેશ્ચનની અંદર તમને ટુ the point માહિતી આપી છે છેલ્લા છ મહિનાનું કરંટ અફેર. અને ટુ the point વિદ્યાન વાક્ય આવશે કે વન લાઇનર, તમારો માર્ક ક્યાંય નહીં જાય, એમાંથી ક્વેશ્ચન આવશે તો તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એ જોઈ લેજો. અને હા, જોરાવરસિંહ જાદવનો ત્રીજો પાર્ટ જરૂરથી જોજો, તમને ખરેખર ફાયદો થશે. પીડીએફ પણ તમને તો મળવાની જ છે, તો તમે જોઈ લેજો. ચાલો ફ્રેન્ડ્સ, આજ માટે અહીંયા રાખીશું, રજા લઈશું, ફરી કાલે મળીશું નવી માહિતી સાથે. તો bye friends, thank you for watching my video and have a good day.